આજે હું બધાને ગુડ મોર્નિંગ હું કહીશ.
તો ગાઈસ, અમે તો આયા છીએ ફોટા અને સિલેક્શન માટે જીગાભાઈ બે.
એટલે નેચર હે ને, નેચર જલ્દી પેલું થાય ચોરી થવાનું. તો ગાઈસ, ટ્રેન તો ઉપડવાની તૈયારીમાં. હળો અંકિત, હું જઉં તા. હા, પેલા ભાઈઓને ફોન કરી દેજે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારો મારા નયા બ્લોગમાં. આજે હું બધાને ગુડ મોર્નિંગ હું કહીશ.
Good morning.
Jigabhai, hello, good morning.
Good morning.
Good morning. મોટી મમ્મી, ગુડ મોર્નિંગ.
Good morning.
તો કઈ મીતુ તો અહીંયા રમો. આજે તો મીતુ બધાને ગુડ મોર્નિંગ કીધું. ચા બનાવી થોડો મસ્ત. તો રાતે વરસાદ જોરદાર આવ્યો, ધમધકાટ, બધું ભરાઈ ગયું આજુબાજુ. ખાબોચિયા. મીતુ, રાત્રે બારિશ આવે તું જાગતો તો? લેટ્યો તો? પડી રહ્યો તો?
નીચે કઈ હતું એટલે ને તો વાગી ન દીધો.
ખાવાનું ખાવાનું, હા, ખાવાનું શાક. ખાવાની જગ્યાએ તો મોહનથાળ આવી ગયો, બટાકા. હા, એક બે રોટલી બની, નાસ્તો કરીને જ જઉં. હવે બે જ બને ઘણી.
તો ગાઈસ, અત્યારે છે ને જીગાભાઈ ખાવાના છે. તો ગાઈસ, અત્યારે વીડિયો હું બનાવીશ. તો ગાઈસ, ચલો. તો ગાઈસ, અત્યારે વીડિયો હું બનાવીશ, તો ચલો. તો ગાઈસ, ચલો, સાયકલ ચલાવતા ચલાવતા અમે જઈએ. ચલો, હેતા હેતા જઈએ, સાયકલ ચલાવવાની કોઈ જરૂરત નથી. જીગાભાઈ તો રોટલી નીકાળી ખાવાની તૈયારી કર. પહેલાં અમે સાયકલ ચલાવતા ચલાવતા જ જઈશ. આ સાયકલ પાર્કિંગ કરવાની જગ્યા છે. ઓકે ગાઈસ, જીગાભાઈ તો ખાવા બેસી ગયા તો.
What are you doing? ઓય, શું બનાવે છે? આ શું લાવ્યો હો? ચમચી ને વાટકો ને વાટકી ને રોટલી બનાવું?
કઈ અહીંયા તો મમ્મી ફોટો મારે છે. પંખો બંખો કરો, નકર ફૂકાશે નહીં. ચલો ભાઈ, ભરાઈ જ જાય ને તે. તો કઈ અહીંયા તો કામકાજ ચાલી રહ્યું છે. ચલો જઈએ તાણ નોકરી. તડકો ચડ્યો ધીમે ધીમે. તો ગાઈસ, અહીંયા તો પાણી ભરાઈ ગયું. તો કઈ વાગ્યા છે 3 અને હવે નીકળ્યા છીએ નોકરીથી ઘરે જવા માટે. તો ચલો હવે જઈને મળીએ ઘરે. તો કઈ ઘરે તો આવી ગયા. મિતુ તો હજી ટીવી જોઈ રહ્યો. હા, 3 વાગ્યા છે. ચલો કઈ જમી લઈએ. ચોળીનું શાક ને રોટલી ને છાશ. હા, તો 3 વાગે ખાવાનું મેળ પડ્યો. તો કઈ શિવમને ઘરે આયા, દીપન બે જણા. હું કઈને આયા લે? એડમિશન લઈ લીધું કોલેજમાં? પાછા મોકલે, પાછા મોકલે. હમ.
સાહેબે ના પાડી કે આવા સરકારોને એડમિશન
ના પાડી સાહેબે?
ના પાડી, ચોખ્ખી ના પાડી.
સાહેબે ના પાડી દીધી કે તું સાયન્સ में એડમિશન.
હેડ. ચલો.
ફોર્મ સર્ટી માટે એટલા દોડ્યા ને આમથી આમ પડ્યું તું, બેગમાં જ પડ્યું તું ફોર્મ સર્ટી.
જઈએ. મળ્યું નતું?
ના, લઈને આવ્યો ને પછી જોયું ને કે આ તો મારા જોડે પડ્યું.
તો ચલો કઈ જઈએ બજારમાં. શિવમ લેવા આવ્યો હો. જવાનું હો સ્ટુડિયોમાં આજ તો.
ક્યાં જવાનું?
તો કઈ ગોપીનાળા તો આવી ગયા અને આ ભૂત આગળ હેડી જાય.
બેંકમાં તો પાછું નહીં તું હે.
તો ગાઈસ, અમે તો આયા છીએ ફોટા અને સિલેક્શન માટે. જીગાભાઈ બે લગનના. જીગાભાઈ ફોટાનું સિલેક્શન કરી રહ્યા. થી બોલ દે ના.
નામ ત્રણ બે પ્લેયર થઈ ગયો.
તો કઈ ફોટો સિલેક્ટ તો કરી લીધા અને હવે નીકળીએ છીએ. શિવમના ગ્રાઉન્ડમાં મૂક્યા છીએ. ચલો ભાઈ, આવજો. હા, મળીએ. આ બે જણા બાતતા ને બાતતા જ હોય. જય ગણપતિ બાપ્પા. શિવા આવજો, દીપા. હા, જય માતાજી.
તો કઈ દુકાન તો વધારી દીધી અને હવે જઈએ છીએ ઘરે. ઘરે તો આવી ગયા. ગરમી તો જોરદાર સખત. ચલો જમી લઈએ હવે નેચરજી. તો કઈ જમી તો લીધું ને મમ્મીને તો વાસણ ધોઈને આવ્યા. તો કઈ જમવાનું તો જમી લીધું અને અંકિતને જાય રણુજા, તે તો જઈએ રેલવે સ્ટેશન, એવન મૂકતા જઈએ. ચલો, મહેસાણા રેલવે સ્ટેશન તો આવી ગયા. આ અંકિત તો ઊભો. આ રહ્યો. રેલવે સ્ટેશનમાં કોઈ દેખાતું નહીં. શું એકલો હલ્યા? તાર ભાઈ બંધ આવવાના તને?
શિવ ના આવ્યો?
સીઓ સી ખબર તે ફોન નહીં કરે શીખા?
શિવામ ફોન કરે, શિવ કે હું તો ઊંઘ્યો નહીં આવતો. એટલે અંકિત ના કરે, અંકિત કે
શું કર્યું, એકલો જવાનું તું?
ભાઈબંધો હે ને પાટણથી બે જણા, એરા બે મ્યુઝિક ગ્રુપ વાળા તો જ યાર.
તે
મન કે હેડ પાટણથી બે જઈએ. હું કે ટીસીઆઈ ટિકિટ જુઓ તો સીટ કાપી નાખ.
તે તમને કન્ફર્મ ટિકિટ મળી?
કન્ફર્મમાં મત થઈ અને હોજે જ થઈ બે જણની અમારી. એની તો 5 દાડા પહેલા એની કરી. અમે તો હાલ તાત્કાલિક ઊભું કર્યું.
રેલવે સ્ટેશનમાં તો હજી જો ગાડી નંબર નાખ બતાવશે.
થઈ ગયો 11 ને ત્રણે આવે.
એ અનાઉન્સ કર્યું.
S1 37.
તો કઈ અંકિત તો ક્લોઝઅપ ભૂલી ગયો તો લેવા ગયો. હજી ગાડીની તો વાર ઘણી. ઉપર તો બધું સ્ટેશન ઉપર તો બધું સુમસામ, પબ્લિક બધી વાત જોઈ રહી આ બાજુ. તો કઈ ગાડી તો આવી જઈ, રસ્તામાં હવે. તો પેલા ભાઈબંધોને ફોન કરી દેજે પાટણ આવે એના પહેલા.
તો ભાઈ
ના કે ભાઈ પાટણ તો 2 મિનિટની ઊભી રહેતી. પાટણ તો 2 મિનિટની ઊભી રહેતી ગાડી ભાઈ.
હોય છે તું ઊભી રહે.
આ બધી નીકળશે એટલે.
તો વાંધો નહીં.
એટલે નેચર હે ને, નેચર જલ્દી પેલું થાય ચોરી થવાનું.
એના મેં થાક એ તો ઊંધી થઈ જાય.
નેચર ચોરી થવાનું વધારે. કઈ ટ્રેન તો આવી ગઈ અંકિત.
ઉપર હોઈ જાય, ઉપર હોઈ જાય તો ગમે તે કરે.
હા, ઉપર કોકને કહી દેવાનું કે ભાઈ તું નેચર હુઈ જા, હું ઉપર જતો રહું. નકર જવું આ નેચર ઊંઘી જાવ ને એટલે નેચર લઈને ભટ દઈને ઉતરી જાય કોક.
તો ગાઈસ, ટ્રેનમાં તો આવી ગયા અંકિતને. અહીંથી અંકિત એકલો હોય, પછી પાટણથી આવશે અંકિત. તો ગાઈસ, અહીંયા અંકિત એવન તો સીટ મળી જાય અહીંયા નીચેની સીટ. આપણે અહીંયા સીટ જ રાખવાનો. તો ગાઈસ, ટ્રેન તો ઉપડવાની તૈયારીમાં. હળો અંકિત, હું જઉં તા. હા, પેલા ભાઈ ફોન કરી દેજે. હા. તો ગાઈસ, અંકિત ઇવન તો ટ્રેન હેડી. ચલો ગાઈસ, હવે રેલવે સ્ટેશનમાંથી નીકળીએ, બાય બાય કહી દઈએ અને હવે જઈએ સીધા ઘરે. તો ગાઈસ, ઘરે તો આવી ગયા અંકિતને મૂકી. દાદી, દાદી. તો ગાઈસ, ઘરે આવીને નહીં ધોઈને તો ફ્રેશ થઈ ગયા. તો ગાઈસ, ચલો અહીંયા આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.